પાટણની શ્યામ હોસ્પિટલ ખાતે જનો ના આક્ષેપ દર્દીને સારણ ગાંઠના ઓપરેશન અરર્થ પાટણની શ્યામ હોસ્પિટલ ડોક્ટર મુકુંદ પટેલના ત્યાં દર્દી ને લાવેલા જ્યાં ડોક્ટરની બેદરકારીને લઈને દર્દીનું મોત થયું હોવાનું સામે આવી રહ્યું છે દર્દીના ઓપરેશન પછી દર્દીને ઇન્ફેક્શન થયું હોવાના ડોક્ટર મુકુંદ પટેલ કહેલ ત્યારબાદ દર્દીના વિઝિટમાં ડોક્ટર મુકુંદ પટેલ આવ્યા છે નથી તેમજ દર્દીને જોઈતી સારવાર આપવામાં આવી ન હોવાના મૃતક રમીલાબેન રાધનપુરના રહેવાસી છે તેમના પુત્રી કાજલબેન સાધુએ આક્ષેપ કર્યા છે આયુષ્માન કાર્ડમાં ડોક્ટર ગેરંટી લેવાની ના પાડી પ્રાઇવેટ રીતે દવા કરાવશો તો ગેરંટી લઉં તેવું ડોક્ટર મુકુંદ પટેલ બોલ્યા હોવાના પણ આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા છે

તો એમાં ડોક્ટરની બેદરકારીના કારણે એમનું મોત થઈ ગયું ડોક્ટર કે અંદર ઇન્ફેક્શન થઈ ગયું પછી ડોક્ટર હાજર જ નહીં થઈ ગયા ઓપરેશન કરાયા પછી ડોક્ટર આયા જ નહીં કીધું કે કાર્ડમાં હું ગેરંટી નહીં લેતો આયુષ્યમાન પીએમ જે કાર્ડ આવે એમાં ડોક્ટર એવું કહે કે હું ગેરંટી લેતો નથી અને તમે પૈસાથી કરાવો ને એમાં હું ગેરંટી લઉં એના પછી અમે આજે આઈસીયુમાં દાખલ કર્યા ત્યારે ડોક્ટરે એમને એવું કીધું કે થઈ જશે એમાં અમને સાઇન બી કરાય કે બધું અહીંયા કંઈ પણ થાય તો જવાબદારી હું લઈશ કે દસ હજાર જેવી ડિપોઝિટ જમા કરાય છે તો અમે થઈ ગયું પછી બે કલાક પછી અમારું માર મધર એક્સપાયર થઈ ગઈ માગણી એવી છે કે ડોક્ટર બેદરકારી કરી અમારે જે કર્યું અમારું કાં તો અમને પેશન્ટ હાલે કે અમને જે બી અમારો ન્યાય થતો હોય એમને આપે અને ડોક્ટરે કેસ દબાવવા અમને પચાસ હજારની ની માગણી કરી કે તમે કેશ દબાવી દો તો હું તમને પચાસ હજાર રૂપિયા આપું એકત્રીસ તારીખે અહીંયા આપણે દાખલ કર્યા હતા અને પહેલી તારીખે એમનું ઓપરેશન કરેલું હતું ઓપરેશન પછી ચાર પાંચ દિવસ તો એમને સારું હતું કમ્પ્લીટ અને ગઈકાલે રાત્રે એમને શ્વાસની તકલીફ થઈ ગઈ એટલે આપણે એમને શ્વાસ માટે બાજુમાં સાહેબને ત્યાં રિફર કર્યા પણ એમને આઈસીયુમાં દાખલ થવાની એમને ના પાડી અને સવારે વધારે સિરિયસ થઈ ગયા સવારે એટલે પછી એને સિરિયસ થઈ ગયા ત્યાં ત્યાં પછી એક્સપાયર થઈ ગયા એમના પહેલાં કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું એમનું અને પહેલા સાત એક વર્ષ પહેલા એને આટલું ઓપરેશન કરાયેલું હતું એટલે આંતરડા ગયેલું હતું સાણ ગાંઠે હતી આજુબાજુ બધું ચોંટેલું હતું બધું અને કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું એટલે એમને એ ઓપરેશન લગભગ પાંચેક કલાક ચાલ્યું હતું ઓપરેશન ધરતી પાસેથી અમે તો પંદર હજાર ડિપોઝિટ ભરાય છે બાકી દવાના અને નશાના જે દસેક દસ દસ હજાર પંદર પંદર હજાર થયા છે અને અંદર જે જાળી મૂકવી પડે અને ટક્કરથી જાળી ફિક્સ કરવી પડે એનો ચાર્જ થયો છે એટલે એને ડાયાબિટીસના કારણે કોઈ શ્વાસની તકલીફ થઈ હોય કે કઈ બીજી હૃદયની એટેક આવી ગયેલો હોય અથવા બીજી કંઈ શ્વાસને લગતી તકલીફ થઈ હોય એનું કારણ હોઈ શકે એમાં હતા પણ દર્દીના સગા જે અમારે આઈસીયુમાં જવું નથી તમે અહીંયા જ અમારી સારવાર કરો એટલે એમને અહીં જ રાખવામાં આવ્યા હતા હોસ્પિટલમાં અંદર અને સવારે તો દર્દી વધારે સિરિયસ થઈ ગયા પછી